અમે મારવાડ દેશથી આયા, મારવાડ દેહના વણઝારા. હે અમે ગોમડે ગોમડે વરદા, મારવાડ દેશના વણઝારા. અને ઓરે મારા મનના મોને સાવરિયા તું કેને રે, એને રે વણઝારા મોટિયો છોડ કાયો રે. મારું નામ લાગી વણઝારી રે, મારવાડ દેહની વણઝારી. મારું નામ લાખો વણઝારો રે, મારવાડ દેશનો વણઝારો. લાખો લાખો કોટીઓનો વેપારી રે, મારવાડ દેશનો વણઝારો. એ લાખો મિસરી વેકવા હાલ્યો રે, મારવાડ દેશનો વણઝારો. એ લાખો આયો તે પોકણ ગઢ મારે, મારવાડ દેશનો વણઝારો. અરે લાખા, આ મોટું કયું નગર હોય એવું લાગે છે. અને અહીંયા એવું લખ્યું છે કે જે પણ કોઈ ભાઈ અહીંયાથી કોઈ પણ વેચવા જાય તો અહીંયા કર ભરવાનું લખ્યું છે. તો આપણે શું કરીશું?
ખોટું બોલી દઈએ.
ખોટું બોલશું પણ આપણી પોટીમાં તો મિશ્રી ભરી છે. હવે ખોટું કઈ રીતે બોલાય?
એ તો જવાબ આના અંદર ઉભો રહ્યો.
પણ હું કહેવાનું એમના
લૂણ કહી દઈએ તો.
લોન કહી દેવાનું.
હા,
બધાનો વાપરો તમે બાબા કે, અને જમે તમે વાપરો.
અભરો જ છે જમાઈ.
જમે તો બોબો હકશ્યું
એને થોડો અવાજ પ્રોબ્લેમ.
એવું છે. અરે તમારા બોનને જ પૂછો.
હું
બોલો ને ભાઈ.
તું એ ખોટે ખોટું બોલજે ને કહું તો આપણા કર ભરવો પડશે.
ના, જો હું તો જે હશે સાચું જ કહેવાની છું.
તો તું પાછળ રહ્યો, તારા વધારે ડાઈ નહીં થવું.
એટલે અને ખોટું શું કરવા બોલવાનું?
હમણાં કર ભરવો પડે તો કર.
હમ
એટલે
સતી સાવિત્રી સોળી
સારું બોલો તે બોલ બોલ. અને આ તો અહીં આવો લઈ લઈને આવી છે ગોડો ને ગોડો.
ગોડો નહીં, મુઈ તારો ભણ્યો હે રે.
હા, અરે મારો નણંદનો ભણ્યો.
હા, ગીકીનો ભણ્યો હે રે.
હે બેટા, આ વાનો ભણ્યો. હા હા, તો એની મમ્મી ચો ને આ ચો. હા, રેડો, હવે જે કરવાનું એ કરો.
પાછા આવો થોડો.
સાચું ના બોલતા હો.
નહીં બોલો, કોઈ બોલતા નહીં હો ભાઈ.
ઉલુલુલુ.
એ લખા તારી બોટીમાં શું ભર્યું રે મારવાડ દેશના વણઝારા.
સોરા તારે પૂછ્યાનું શું કામ છે રે, પોકરણ ગઢના વારુડા.
મારો ધાન લેવાનું કોમ છે રે મારવાડ દેશના
સોરા મારી મોઢોમાં તારો લૂણ ભર્યો રે, પોકરણ ગઢના વારુડા.
લખા તારી જોડી કના પડશે રે મારવાડ દેશના વણઝારા.
સોરા તારા કહેવાથી શું થાશે રે, પોકરણ ગઢના વારુડા.
આ લોબી લાકડીઓ વાળા નામ છે રે મારવાડ દેશના વણઝારા.
હે આ લોબી લાકડીઓ વાળા નાન રે, પોતે વરહના વારુડા.
આ પુષ્પરાઈ નામ છે રે મારવાડ દેશના વણઝારા.
હે આ ડાડારા કોઈ દારો ના નમે, પોતે વરહના વારુડા.
આ પાઘડી વાળા નામ છે રે મારવાડ દેશના વણઝારા.
હે આ પાઘડી વાળા કોઈ દારો ના નમે, પોકરણ ગઢના વારુડા.
લખા તારી જોડી કના પડશે રે મારવાડ દેશના વણઝારા.
હે સોરા તારા કહેવાથી શું રે પોકરણ ગઢના ભાનુડા.
અરે લાખા, જા, તારી બોલી તને પડશે.
અને શું થાય?
શી ખબર, હવે જવા દે તો જઈએ ને.
તાણ શું?
તાણો પહા કે લાલ ભાગડી વાળા નરશન, લાકડી વાળા નરશન. તાણે શું અમારે જોઈતી પછી હંગા સાહેબ કશી બીક ખરી?
મોટા મોટી ચૂડેલો તમારે રીએ.
આખો વાવાઝોડું અંગાત છે ભાઈ, આપણે બીક છે નહીં
તાણ શું?
તાણ અમારે ત્રણ ફુવા ઉભા મૂકીને આવી.
તાણ
ભાઈ. એ તો મને એક નતા ગમતા.
મુવી તને એકે નતા કમાડતા એમ કે.
અને ચોથો ચોક પૂર્યો અને હોભાનો નહીં.
એ તારી પાઘડીએ પાઘડીએ પાઘડીએ, એ તારી પાઘડીએ વન મારો વણઝારા, જીવો વણઝારા, જીવો વણઝારા. એ મારો હુકમે વાસી વણઝારા, એ ઘણો જીવો મેવાસી વણઝારા. એ વણઝારા રે, તારી લાખણી તે પોટ મારગડા મારી રે વણઝારા રે. હા જોઈતી લાખા વન વડાક ઠાકોરે મારવાડ દેહના વણઝારા. કહું છું, આ તમારો ભાઈ, આ તમારા ગુણ આવ્યો ને, જુઓ તો ખરા.
ભાઈ સાહેબ
ઓ બાપા,
સાચી જાય. અને તે આ ઓને તું ચમ આવો આવો ગોડો કરી નાખ્યો ભર્યો? હેલી અલી ભત્રીજી, તે ઓને ચમ હાફ ગોડો કરી નાખ્યો તી એની?
જુઓ, મારા બાપા છે ને, એમના બાપાના બાપામાં આવો વંશ હતો, તે પાછળથી બીજો ના પાક્યો.
હમ
તે મને એવું થયું કે લાય બાપાનું નામ ના બોલાય, એટલા માટે મેં મારો ભોણો આવો
પણ અત્યારે તો ચેવો જમાનો આવી ગયો છે, ભણતર ને ભણતર કેવું છે. અને ઓના ને હારમાં મૂકી દે ગોડી
ગોડી ગોડી તો હું નહીં, પણ ફઈ હા ને એવો ભત્રીજો ગોડા ને તે અગ્રુલ પાસ
તારા. અને આ ફાઈન હમું જોજો, આમ હેમા માલી જેવી નહીં દેખાતી તારા.
ના ના તો એમાં મળી લાગે. અત્યારે તો મમતા સોનીનો ટેમ છે.
હા, અને આ જોજે એ
કહું નણંદબા આવું ના
અને અલી બોલતી નહીં આ તો.
એ નહીં બોલા, ફાઈનો જીબરો અઢાર હાથનો સલ
ચમ તે કુના ઉપર પડ્યો?
એ એમના ઉપર
આ જમ ઉપર.
આ જમાઈ ઉપર?
હોવે.
તો
અમારે અમારે એ ઓછું બોલો ફઈ.
જમે તો રમકડા જેવા દેખાય હેની.
તે જોજો જમે હમ પે નજર ના બગાડતા.
હા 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 હું ચો ના ચો
આ તાર તો બધું
તારા એ વાત મને કરી એ કરી ખબર નહીં. હું તાર ફઈ છું એ તારા ફઈ હું બોલી રહી છો તો ના ના
મને ખબર છે. મારે ફઈ છે, ફઈની વર્ષે ચાર થઈ. હવે ફઈની વર્ષે ચાર થઈ.
તો મારો ચાલ નહીં તાર હાલ તારા
આ તો એટલે જ કહું ફઈની ચાર વર્ષે થઈ.
એ બેન, તમે મહેમાન ગતિ આવી હે, બાખવા આવ્યું હે,
હાલ બુના હવે આપણે જે કરવાનું કરો.
પણ માં
આવું ને આવું કર.
આ આ બોબો ભૂસો થયો છે અને કોઈ ખાવા બાવાનું કરો.
અલે ભોણા, તાર ખાવું છે?
આ ના જોઈ હતી ભાઈ, તમારે ભોણિયો નતો
અરે બહુ નતો એકનો એક, પણ શું કરું? અને હું તો ડોગે રોપા જઈ અને એને તો ખોયા મુંગારીને જઈને હું તો મારા ડોહાને કીધું તો ડોહા તું અને યાકોરજે અને હું ડોગે રોપી અને આવું છું. હા હા
જોતી હો.
હા આ બધું પડી મેલો અને આપણે આ જમીને લાકડો લેવા મોકલ. એક જણાને એક જણે પાણી ભરવા મોકલ અને એક જણાને આટો લેવા મોકલ.
તો તું એમ નહીં, હા એમ નહીં, તમે બહુ વર્ષે આયા હો એટલે ગામમાં ઓટો મારતા હો, તમારી બેનપણીઓને મળતા હો અને દળાવતા હો.
હા હા આજે હું દરાવા જાઉં અને હા એમાં તારો બજાર કરી જાય તો.
હા હા
હા હા ઘંટી છે બાજુ. હા હા એની હા એ તો મેં એ તો બહુ દરાવા જેલી.
હતી ને એની જ છે, ડેરીના હોમે જ છે. હા તો એકણ જવાનું હતા તાન.
હા હા
અને આ ભત્રીજીને તમે કોઈ કહેતા જાઓ
અને તું મને પાણી ભરવા મોકલ.
એવું કરશું.
હા જમીન લાકડો લેવા મોકલ.
અને જમાઈને અને તમારા ભાઈને
અમાર ભાઈ સાહેબ ચોકન પોઠો તારો નહીં જવું પડે એક જણને.
એ તો બોબો જ હ.
અલી આ બોબાન તો ના મોકલાય, તારા કોકનો પોટ પહેરી જાય તો.
હ હા, હેડો ફટાફટ લઈ આવો હેડો.
હા હા હેડો લાવી પાણી ભરી આવ. અરે દરી આવ, હું દહીણું લઈને જ આવીશું. હા
હે નણંદ બાદવ દૈણા વૈડા વાજવલા રે, મારા વાલા દેવના વણઝારા. એ જમાઈ વનમાં લાકડો લેવા જવલા રે, મારા વાલા દેવના વણઝારા. એ કાકી વનમાં પાણી ભરવા જવલો રે, મારા વાલા દેવના વણઝારા.
મારવાડા દેશની વણઝાર.
એ લકડાવનમાં કળિયું લઈ આવો રે, મારા વાલા દેવના વણઝારા.
લાખો વનમાં કડાયું લેવા હાલ્યો રે, મારવાડ દેશનો વણઝારો.
આય તને નીની કરવી હા? નીની કરવી હા? હા મારા બોબા, નીની કરવી હા? નહીં કરવી? હા તો હુઈ જાહેર તાર એકલ કરાવ નીની, કરાવ નીની, કરાવ. એલા કી વનમાં તે ચૂલ્યું ગાળે રે, મારવાડ દેહની વણઝારી. એલા વનમાં તે ચૂલ્યું બનાવે રે, મારવાડ દેહની વણઝારી. હજી સુધી મારો લાખો કડિયું લેવા ગયો છે તો બજારમાંથી આવ્યા કે નહીં? તો લાવ એમને બૂમ કરીને અહીંયા બોલાવો. એ વબરો હો,
ઓ
એ કેટલે હો?
એ આયો.
અને હું કહું, ગોળ લીધો, શેકણી લીધી, બધું લીધું, શેકણી જઈ લીધી
હા, હોવા હોવા હોવા. દીના કાકા તો અહીં
એ તો મને ખબર હ, પણ ચકલી સાહેબ લીધી સાથિયા?
સાથ્યા.
હા રેડો ફટ દઈને આવો.
હે લાખો વનમાં કડાયું લઈને આયો રે, મારવાડ દેશનો વણઝારો.
અરે ગગી રે ગગી,
એ હા માં,
એ બેટા પાણી મળ્યું કે નહીં ભરવાનું?
એ પાણી તો પહેલા આવું, પેલા મારા ભોણા હાચે છે બાપા.
એને મેં કીધું નીની કરવી હતા
એ નીની નહીં કરવી માં, એને દીદી કરવી છે.
તાણ એ તો તું લઈ જઈ હ, મારી જોડે થોડી હ.
એ માં હલવાની છે.
એ ચોકન હલવાણી.
એ આ જેતી ભાઈ એવો રસ્તો બતાવ્યો ને, તે ઊંડો ખાડો, તે ખાડાના અંદર ઘડો, ઘરાના અંદર હું જ્યોતિ ફઈ જમે બધા હલવાઈ જશે.
હા એવું છે તો ખટકો રાખીને આયતા ને.
હવે એ હા, એ ગીગી કુવો પાણી આવી રે, મારવાડ દેશની વણઝારણ. એ ગીગી મલકતી ચાલે આવી રે, મારવાડ દેશની વણઝારણ.
બટા, તાર ભોણો અભી હાલ જ ઉઠ્યો હો.
એવું છે તે ચાંદ દૂધ બોટલ ના આપી દેવાય,
ઓવા, તું જોઈ લે, ચડી બગાડી જ નહીં.
બગાડશે તો કોઈ વાંધો નહીં.
અને અને જોઈતી કેટલા રહી?
જોઈતી એ.
એ નણંદબા,
હા બોલો
તમારી વાતો પતી હોય તો ખટકો રાખીને આવો.
બોલો.
લે હેડો, જલ્દી દેણું લઈને આવો.
અરે શું દયણું લઈને આવું?
ચાલ,
આ લોટમાં ઘંટી ફસાઈ જઈ છે તે ઉપરથી જ નહીં.
હારું હેડો, ખટકો રાખીને આવો.
એ આવું હે.
અને જમે તમે કેટલા રહ્યા?
હલવાને આ જમાઈ
ખટકો રાખીને આવો, હેડો.
હા આયો. એ જમાઈ વનમાંથી લાકડા લઈને આયો રે, મારવાડ દેશના વણઝારા.
હજુ તમારા ભાઈ કેમ ના આયા? એ દિયરજી કેટલે રહ્યો? બોબડા થઈ જશે. લે હેડો પોઠિયું લઈને.
લે કાકા કાકા
બોબા બોલાય છે, બાપાને બોલાય.
આયો આયો. એ જીગો વનમાંથી પોટો તારે આયો રે, મારવાડ દેશના વણઝારા.
મારું ચક્કુ ચક્કુ. એ લખો વનમાં તે શીરો સે ખાવે રે, મારવાડ દેહનો અણજારો. હે લખી વનમાં તે શીરો સે ખાવે રે, મારવાડ દેશનો વણઝારો. લેડો, કને ભૂખ લાગી હે? બોબા આવું હા, તારો છોકરો તો પાગલ તો ન મિલે.
અરે શું કહું છે? તને બહુ ભૂખ લાગી જાય છે.
એ જમો જમો ને બોબા ભોણા રે, તમારે જમાડી માતા રે. એ જમો જમો ને નણંદ મારો રે. ના ના કાશિયા હડકાઈ લે
હલો, અરે કને કઈ છે હડકાઈ? ચમ તમે શું કર્યું?
તું આવી હા તારી માએ આવી હતી બસ કૂતરી.
અરે તે મારે એવી છોડી ના પાકલી આ આ વાને તો મારો એવો છોકરો નહીં એના જેવો. તો તારા દસ જગ્યાએ ગયા પણ એકને જ પાર પડ્યા.
મારો ભણે એવો નહીં ખોમન બોલાવે મોણે સા બોયડી મારા જે સળિયા તો બહુ બહુ ઉગ્રતનું.
હે જમો જમો ને દિયર મોરા રે તમારે તમાર મમ્મી માં. હે જમો જમો ને જમઈ મારા રે તમારે તમારા ઉબા. જમો જમો ને લાખા મારા રે તમારે તમારા લાખાણી.
આ બધાએ ખાધું, કોઈને ખબર પડી નહીં.
આલુ બીજો
ખારું લૂણ મારે કેવું નહીં, મારે મને ખવડાવું. એ જમો જમો ને લાખી મારી રે, જમાડે તમાર લાખો રે.
કહું હું તમે શું ખવડાવ્યું? આ
તેવું ખાધું બસ તાર શીરો જ ખવડાવ્યું ને.
મેં શીરો ખાધો, પણ શીરામાં તો યાર મિસ્ટેક થઈ ગયું નહીં લાગતું?
ચેવી અમને બધાને ખબર હતી.
મને ખારું લાગ્યું. તમને ખારું લાગ્યું?
તાણ વાહ,
તમને જમાઈ લાગ્યું? બુઆ તને અને નણંદ તને
નહીં બેટા, મારા
એ લાખો વનમાં તે ભોગ ભોગ રોવા રે મારવાડ દેહનો. લખી વનમાં તે ભોગ ભોગ રોવા રે મારવાડ દેશની વણઝારી. અરે રે લૂંટાઈ ગયા, બરબાદ થઈ ગયા.
અરે ભાઈ, તમે કેમ રડો છો?
અમને શોખ થઈ ગયો એટલે રોઈએ.
રોવાનો કોઈ શોખ થાય?
આવન થાય. હા,
અરે રોવાનું રહેવા દો, આ બધો કકરાટ મૂકો.
અરે ભાઈ,
અરે ભાઈ, અમે કકડાટ નથી કરતા ને કાંઈ નહીં. હવે આ સુરમું બનાવ્યું તે ખારું ઝેર થઈ ગયું,
ખારું ઝેર નહીં, ખારું લોણ થઈ ગયું નણંદબા.
ખારું ખારું.
કહું નંબર નહીં લીધો ને?
હે ભાઈ, આ
અરે લખા, તમે જ્યારે પોઠું લઈને આવતા હતા તો તમને કોઈ સામે મળી તું?
અરે હા, અમને બે બારોડા હામાં મળ્યા હતા.
અરે તમને જે બે બાળુડા મળ્યા એ બીજું કોઈ નહીં, સાક્ષાત ભગવાનનો અવતાર છે. તમે એમના જોડે ખોટું બોલ્યા એટલા માટે તમારું મિશ્રીનું ખાલી લૂણ થઈ ગયું છે.
એવું હશે?
આ તો હોય ખરું.
તો સાંભળો લાખા, તમે અત્યારે અત્યારે પાછા વળો અને બે બાળકોને જઈને માફી માંગો.
હા,
તે બે બાળકો તમારા દુઃખ જરૂર ભાંગશે.
એ થાય ને, અને આ બોબડાને બોલતો કરી દે ને તો માનવાનું હો.
હા,
બોબડા કઈ વિશ્વાસ કોઈનો નહીં.
અરે બોબડા તો એક લમણો નહીં આવે એટલે બોલતો થઈ જાય. તું જો હમણાં હુનો હુનો.
હારતાન આપણો લાખી આપણે હેડો.
હા, તું જો હમણાં.
એ લાખો હાલ્યો પોકળ ગઢની વાટે રે, મારવાડ દેહનો વણઝારો. એ લાખો આયો મિસરી લઈને પાતો રે, મારવાડ દેશનો વણઝારો. એ ત્યાં રમે છે નો છોકરો રે, મારવાડ દેશનો વણઝારો.
એ લખા તારી બોલી તન પડી રે, મારવાડ દેશના વણઝારા.
એ સોના મારી તે બોલી મન પડી રે, પોકરણ ગઢના બાલુડા.
આવો લોબી લાકડીઓ વાળા નમિયા રે, મારવાડ દેશના વણઝારા.
આ લોબી લાકડીઓ વાળા નમિયા રે, પોકરણ ગઢના બાલુડા.
આ લોબી મૂછો વાળા નમિયા રે, મારવાડ દેશના વણઝારા.
આ લોબી મૂછ વાળા નમિયા રે, પોકરણ ગઢના બાલુડા.
આ પાઘડી વાળા આ નમિયા રે, મારવાડ દેશના વણઝારા.
આ પાઘડી વાળા આયા નમિયા રે, પોકરણ ગઢના બાલુડા.
અરે હા પ્રભુ, અમે તમે નાના હતા અને અમે અને મારો લાખો અને અમારો પરિવાર તમારી સામે જૂઠું બોલ્યા છે. તો પ્રભુ, અમારી બોટીમાં મિશ્રી ભરી હતી અને મિશ્રીની જગ્યાએ ખારો લૂણ થઈ ગયો છે. પ્રભુ, અમારી બોલી અમને પડી છે, તો પ્રભુ અમને ઉગારો.
અરે લાખા, જા, તારી લૂનું મિશ્રી થશે અને ત્યાં બમણા પૈસા આવશે.
અરે હા પ્રભુ, જો અમારી મિશ્રી હજી અમને મિશ્રી થઈ જશે અને પૈસા બહુ આવશે તો અમે થોડા તમારા કામમાં વાપરશું અને તમારા નામના માદળિયા કરીને એમના ઘરમાં પહેરશું. તો અમારો આટલો ગુનો પ્રભુ માફ કરો. અરે આટલો
ગુનો રે અમારો માફ કરો રે, આટલો ગુનો રે તમારો માફ કરું છું. હવે પછી નહીં કરીએ ભૂલો રે, આટલો ગુનો રે અમારો માફ કરો રે, હવે પછી ના કરતા ભૂલો રે, આટલો ગુનો રે તમારો માફ કરું છું.
અરે પ્રભુ, અમારી ગલતીનો ભાણો બોબો છે, તને તમે બોલતો કરી દો.
અરે લાખા, મારા નામની ત્રણ વખત જય બોલાવો.
રામા પીરની જય, રામા પીરની જય, રામા પીરની જય.
બોલો.
પીરની જય.
અરે હું તો તમે જોઈ રહેશો.